જો ગાઈઝ, મારા પપ્પા શું કરી રહ્યા છે?
હું લોટ બાંધું છું, કેમ કે આજે હેતલને તબિયત બરાબર નથી અને લોહીનું ઓછું છે લોહી, એટલે એને બાટલા ચડાયા હતા, આપણે હેલ્પ કરવી જોઈએ. એટલે હું લોટ તો મારું બેટો આવડતું તો નહીં, પણ કોશિશ કરને વાલો કોઈ કભી હાર નહીં હોતી હે. આપણે જેમ તેમ કરીને લોટ બોધીને રોટલી બનાવશો પરી હો.
હું શાક બનાવું, તમે રોટલી બનાવો.
હા, અમારી સબ્જી બનાવે છે ને આપણે જો આ લોટ મારો બેટો પણ આમ આંગળી સોટી જાય છે કે તમે અમારી બેઠા જો કુટેરા બહુ બાટલા ચડાયા હતા એટલે હાથ નથી હેડતા એને, આમ આમ શીખવવું પડે ને એટલે.
હાથ નહીં હેડતા.
અને આપણે તો ખબર છે ને આ બંકા ને પણ આંગળી સોટી જાય.
હવે તમારે રોજ બીમાર પડવું પડશે ફ્રેન્ડ.
હે
લોટ તો બાંધી હાલે.
તો તમારું આ એક આટો કહેવાય ને કે રોજ બીમાર પડવું પડે.
ના હો, એવું નહીં ફ્રેન્ડ, હું બીમાર તો નહીં પડવા માંગતી, કારણ કે આપણો આદમી ઘરનું કામ સંભાળે. અમારે હે ને કોઈ કરવા વાળું નથી ને એના કારણે આદમી મદદ કરે, બાકી બીજું એવું કઈ નહીં, કોઈ દિવસ કરાવીએ નહીં. શું કેવું?
સાચી વાત. જુઓ તો.
પણ હાજે મોદે હગા એકબીજાના થઈએ.
હા
એ બીમાર હતા તો હું બે પગે રહેતી, ખાવાય ના ખાતી નહીં.
હા હા, એવું.
એ બહુ બીમાર રહ્યા હતા 3 મહિના, ખબર?
એટલે અમે બંને એકબીજાની હેલ્પ કરો, બીમાર થા કે ના હોય ને તમે એકબીજા એમ કે સાથ સહકારથી હેલ્પ કરો.
અહીંયા કોઈ હે નહીં, અમે એકલા જ છીએ,
અમે શું કે હાલ એકલા રહ્યા, બાજુમાં કોઈ નથી એના હિસાબે.
કોઈ હે નહીં.
અને બે મારે છોકરી છે એટલે નાની છે હજી, તો એમને કઈ કામ.
ભારતી અમારે ખાલી વાહન ને વાસીરડું કચરો વાળે એવું કરે. હજી રોટલી બનાવતા નહીં આવડતું ભારતીને, ન કે ભારતી બનાવે. હજી થોડી હે પણ મોટી થાય તાર કામ કરે બિચારી. અત્યારે તો ભણવાની ઉંમર હે એટલે ખાસ અમે કામ નથી કરાતો છોડી. અને શું
તો જો આપણો આ લોટ કેવો બોધ્યો,
ઢીલો ઢીલો ના કરતા. રેડી છે ને?
રેડી જો. આ તો રોટલી બનશે ફૂલી ફૂલે, ખબર ફૂલેલી
ફૂલીલી. અને પાછું ફ્રેન્ડ એ તમે જોજો વિડીયામાં, એક જ હાથે લોટ બાંધે, કોઈ દિવસ બે હાથે નહીં બાંધતા, એક જ હાથે લોટ બાંધે.
ના. આદમીનો એક હાથ અળવો પણ આમ બહુ ભારી છે એમ હોય, એક હાથે બધું કામ ચલાવી લે.
ઓહો, એક જ હાથે લોટ બાંધે. મેં ઘણી વાર જોયું બે હાથે, હું તો બે હાથે આમ આમ મહાડવા ટૂંકી દઈ, એક જ હાથે એવો લોટ બાંધે ને મસ્ત ચીકણો ચીકણો.
આ જો એક હાથ કોરો છે ને એક આ કોરો થઈ ગયો, એ તો આવડવું પડે આઈડિયા તો.
અને બીજું કે ફ્રેન્ડ કમેન્ટ કરજો, શું પતિ પત્નીની મદદ કરે એકબીજાની, એમાં શું ગલત કહેવાય, ખોટું છે?
કોઈ કરનારું ના હોય, એકબીજાને કઈ તકલીફ હોય તો એકબીજા મદદ કરે. એમની તકલીફ હોય તો આપણે બૈરા કેમ આદમીનું કામ કરે, તો આદમી બૈરાનું કામ કરે, મેણું શું છે?
ના, સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે કે બૈરાની હેલ્પ કરવી જરૂરી છે મિત્રો.
બધા આમ કે ગુલામ છે ને પોસડો છે ને બાયડી છે પાછળ, અમે એવું વિચારતા નહીં.
હા,
આમાં તો જે કૂતરા પૈસા કરે આપણને કોઈ ફરક નહીં પડતો.
મને કોમેન્ટ લખ.
અમે માણસો એવા હોય ને બહુ ખરાબ કોમેન્ટો કરે ફ્રેન્ડ. અત્યારે મારી હાલત બહુ ખરાબ હે ને તો મને ખાલી ખાલી લોટ જ બાંધી આલે, બીજું રોટલી શાક હું કરીશ, કારણ કે લોટ બાંધી નહીં શકતી રીતે હાથમાં બાટલા ચડાયા હતા ને એટલે હાથ એમ કે દુખે એટલા માટે.